સિહોર શ્રીમતી જેજે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
આગોશમાં આ મંદ મંદ મહેકાતા સમીર અને ફૂલની જેમ ખીલેલા તમામ સહભાગીઓનું આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આ રાજ્યકક્ષાની ઉજવણીમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના અધ્યક્ષ સ્થાને આજે પ્રથમવાર યોજાઈ રહ્યો છે, ત્યારે સર્વેને સ્વયં અને સમાજ માટે યોગ
ઉપસ્થિત માનનીય મામલતદાર સાહેબ શ્રી, શ્રી ચીફ ઓફિસર સાહેબ શ્રી, ટીપીઓ નાથાણી સાહેબ તથા અમારી શાળાના ટ્રસ્ટી શ્રી, ઉપસ્થિત police કર્મચારીશ્રીઓ, અમારી શાળાના આચાર્ય સાહેબ શ્રી તથા સિહોર શહેરના નગર શ્રેષ્ઠીશ્રીઓ, સિહોરની તમામ કચેરીઓના હોદ્દેદારશ્રીઓ, અમારી સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે 21મી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ, અને આ વિશ્વ યોગ દિવસના અનુસંધાને આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. આપણે જો યોગ અર્થનો સાદો અર્થ જોઈએ તો યોગ એટલે કે જોડાવું, પણ એના વિશાળ અર્થમાં જોવા જઈએ તો યોગ એટલે શરીરનું મન સાથેનું જોડાણ. શરૂઆત કરીશું. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા. આપણે સૌ માતા સરસ્વતીની વંદનાથી પ્રકૃતિ સાથેના એકીકરણ તરફ જઈએ. અહીં સાઉન્ડ સિસ્ટમ દ્વારા પ્રાર્થનાનું ગાન કરાવવામાં આવશે. આપણે સૌ પોતાની બે આંખો બંધ કરી, બે હાથ જોડી અને શાંતિપૂર્ણ રીતે છે એ પ્રાર્થનાની અંદર જોડાઈશું. પ્રાર્થનાના આરંભિક શબ્દો છે યા કુંદેન્દુ તુષાર હાર ધવલા. મામલતદાર સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબને આજના આ વિશ્વ યોગ દિવસના કાર્યક્રમ નિમિત્તે પ્રાસંગિક ઉદ્બોધન માટે નમ્ર નિવેદન કરું છું. શ્રી મામલતદાર સાહેબ શ્રી.
દિન નિમિત્તે અત્રે ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી શ્રી, ચીફ ઓફિસર શ્રી, વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ, તમામ ડિપાર્ટમેન્ટના અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવો, police ડિપાર્ટમેન્ટના તમામ કર્મચારીઓ, તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ તેમજ સિહોર નગરપાલિકાના વોર્ડના પ્રતિનિધિશ્રીઓ, મહાનુભાવો, અત્રે ઉપસ્થિત આ શાળાના ટ્રસ્ટીશ્રી, તમામ શિક્ષકગણ, તમામ વિદ્યાર્થીગણ તથા સિહોરના તમામ નાગરિકોનું આજના 21મી જૂનના વિશ્વ યોગ દિન નિમિત્તે તમામનું આજના દિવસે તાલુકા વહીવટીતંત્ર વતી હું અભિવાદન કરું છું.
આજના વિશ્વ યોગ દિન નિમિત્તે આપણે દર વર્ષે યોગ દિન નિમિત્તે આપણે ઉજવણી કરીએ છીએ. આ યોગ છે એ આપણા હજારો વર્ષ પરંપરાથી ચાલતો આવેલો, આપણા ઋષિમુનિઓ ઊભું કરેલી વાત છે. યોગ આપણા જીવનમાં ઉતારીશું તો આપણને તેનાથી અનેક ફાયદા થશે. યોગ એ એક માનસિક, શારીરિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જે તમારા મન અને શરીરને સ્વસ્થ રાખે છે. સંસ્કૃતમાં આપણે યોગનો અર્થ જોઈએ, યોગ મીન્સ ટુ જોઈન, યાની કે જોડાવો. યોગથી આપણે જોડાઈએ છીએ, આપણા મન, શરીર અને અધ્યાત્મ સાથે જોડાઈએ છીએ. એનાથી આપણને અનેક ફાયદા થાય છે. ભારતમાં યોગ એ પ્રાચીન સમયથી મળેલી આપણની અમૂલ્ય ભેટ છે, જે હજારો વર્ષથી ચાલતી આવે છે, પરંતુ સમયાંતરે આપણે એમાં એને ભૂલી ગયા હતા. પરંતુ આપણા વડાપ્રધાન સાહેબશ્રીએ એને વિશ્વમાં પ્રચાર પ્રસાર કરવા માટે 21મી જૂનનો દિવસ એ વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવાનું આપણે નક્કી કર્યું. ત્યારથી આપણે દર 21મી જૂને આપણે યોગ ડે ઉજવીએ છીએ. યોગ એ એક કળા છે, જે આપણા શરીર, મન અને આત્માને એક સાથે જોડે છે.
કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, સૌ જવાનો, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપ સૌને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભકામનાઓ પાઠવું છું. વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણી સંસ્કૃતિની દેન યોગને સમગ્ર વિશ્વમાં ઓળખ અપાવી છે. વિશ્વ આખું આજે 21મી જૂને યોગમય બન્યું છે. આજે યોગ માટે આપણી સાથે નડાબેટના ઝીરો પોઈન્ટ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર મોટી સંખ્યામાં સહભાગીઓ અને રાજ્યભરમાં વિવિધ સ્થળોથી જોડાયેલા સૌને નિરામય જીવનની શુભકામનાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ તમામ દેશ, ધર્મ, નાત, જાત લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ પ્રાણાયામ સાથે તંદુરસ્ત જીવનશૈલી સ્વીકારવાનું આહવાન કર્યું છે. યોગ ઉત્તમ ઉપાય છે. યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓએ વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે. આશરે 5000 વર્ષ પહેલા વિરાસત રહી છે.
આપણા પ્રાચીન ગ્રંથો, વેદો, ઉપનિષદો, પુરાણો અને શ્રીમદ ભાગવત ગીતામાં પણ યોગનું વર્ણન છે. યોગ કર્મસુ કૌશલ્યમ કુશળતા. 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની માન્યતા આપી અને આજે 10મો વિશ્વ યોગ દિવસ ઉજવાય છે. કોરોના કાળ દરમિયાન પ્રાચીન ભારતીય વારસા પ્રત્યે જોવાના લોકોના દ્રષ્ટિકોણમાં બહુ મોટો બદલાવ આવ્યો છે. કોરોના સામે લડવાના એક શસ્ત્ર તરીકે યોગ ઘર ઘરમાં સ્વીકૃત બન્યો છે. આજે દેશ શરીરને સ્વાસ્થ્ય અને ઉર્જાવાન રાખવા માટે તેમજ મનને શાંત રાખવા માટે મોટી સંખ્યામાં લોકોએ પ્રયોગથી લોકોએ રોગ પ્રતિકારક ક્ષમતા વધારવાની સાથે લોકોના ફેફસાને પણ મજબૂત બન્યા છે. વિશ્વને સૌનો વિકાસ, સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસથી વડાપ્રધાનશ્રીએ ભારતને વિશ્વ મિત્ર બનાવવાના
અને ચેતનાનું સર્જન કરી તે સુખાકારીમાં મદદરૂપ થઈ શકે છે. માનવીની આંતરિક સુખાકારીના વિશ્વવ્યાપી વૈજ્ઞાનિક અભિગમનો શિલાન્યાસ અને એનો હેતુ આજનો એટલે સ્વયં અને સમાજ માટે યોગ. રાજ્ય કક્ષાના વિશ્વ યોગ દિવસનો આ કાર્યક્રમ રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના
સાહેબશ્રીનું લાઈવ પ્રસારણ આપણે સાંભળવાના છીએ. વિશ્વને સરહદથી ઉપર કરી માનવતાનો અભિગમ અપનાવી અને તંદુરસ્ત જીવન જીવવા માટેનું.
નફરત, ગુસ્સો અને ઈર્ષાનો ઉચ્છ્વાસ, એટલે કે પેલો શ્વાસ બહાર. જે કરે યોગ એને ક્યારેય ન સ્પર્શે રોગ.
काश मेरी जिंदगी में सरहद की कोई शाम आए, काश मेरी जिंदगी।
અધિકારી શ્રી તેમજ એસપી સાહેબ, તમામ ધારાસભ્ય, માનનીય ધારાસભ્યો તેમજ આઈજી અને
આંખોની પલકોને ધીમે રહીને બંધ કરીએ. ગરદન સીધી, તાલવે સમ, ચહેરા પર હલકી મીઠી મુસ્કાન. ત્રણ વખત લાંબી ઊંડી શ્વાસ લઈશું. લાંબી ઊંડી શ્વાસ લો, ફરી શ્વાસ લો. અને એવા પ્રધાનમંત્રી મળ્યા છે કે યોગી પ્રધાનમંત્રી છે, આધ્યાત્મિક પ્રધાનમંત્રી છે. ભારત નહીં, આખા વિશ્વને યોગ સાથે જોડવા માંગે છે, સ્વાસ્થ્ય અને શાંતિ સાથે જોડવા માંગે છે. એવી રીતે આપણા ગુજરાતના મરદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કાર્ય કરે છે. માનનીય મુખ્યમંત્રીશ્રીનું એક જ સ્વપ્ન છે, એક જ.
વિચાર છે આ યોગને પ્રમોટ કરવા માટે. અને પછી શ્વાસ લેતા ઉપર, શ્વાસ લેતા અને શ્વાસ છોડતા નીચે. બે વખત અપ, બે વખત ડાઉન. ગ્રીવાસન કરીએ, ગરદનના અભ્યાસ. ગરદનની માંસપેશીઓને મજબૂત બનાવવા માટે મસ્તિષ્કમાં રક્તનો, ગરદનની માંસપેશીઓને મજબૂત બનાવે છે, મસ્તિષ્કમાં રક્તનો પ્રવાહ વધારે છે. યોગ हमें स्वास्थ्य भी देता है, योग हमें शक्ति भी देता है. અને એન્ડ સંપૂર્ણ આનંદ સાથે, મસ્તી સાથે, ચહેરા પર મુસ્કાન સાથે અને સંપૂર્ણ સમર્પણ સાથે આપણે યોગાના અભ્યાસ કરીએ. આ ગ્રીવાસન ફ્લેક્સિબિલિટી વધારવા માટે, શરીરમાં જકડનો નામ રોગ છે જકડ, અને આ સૂક્ષ્મ વ્યાયામ ફ્લેક્સિબિલિટી વધારે છે. તો પહેલો અભ્યાસ ગ્રીવાસન. બંને હાથ નીચે કરી દઈએ અને જમણા પગને આ રીતે ટ્વિસ્ટ કરી લો, જમણા પગને આ રીતે ટ્વિસ્ટ કરી લો, જમણા પગ, અને એક હાથ નીચે, એક ઉપર અને ગરદન ઉપર, ગરદન ઉપર ત્રિકોણ આસન. એ બોડીના સ્ટ્રક્ચરને કરેક્ટ કરે છે. આ ઓફિસ યોગા પણ છે, તમે ઘરમાં ઓફિસમાં કરી શકો દર 2 કલાકને પછી, તો કમર દર્દ તમને મુક્તિ મળે છે. જ્યારે આપણે તાડાસન કરીએ ને, ઉપર જઈએ ને, તો મણકા દબાઈ ગયા હોય, નસ દબાઈ ગઈ હોય છે. બાળકોની હાઈટ વધે છે તાડાસન કરવાથી, એ રોજ નિયમિત કરી શકે. એના પછી નેક્સ્ટ અભ્યાસ વૃક્ષાસન. વૃક્ષાસન કરીશું. એમાં થોડું બેલેન્સ બનાવવું પડશે. જેનો પગ ઉપર ના થાય એ હાથ ફ્લેક્સિબિલિટી વધારે. વાપસ. હવે પહેલા અભ્યાસનું નામ છે ભદ્રાસન. એને કરવા માટે શું કરવાનું? પોઝિશન આવી જાઓ, બંને પગને જોડી લો, બંને પગ, બંને હથેળીઓ શરીરના પાસે રાખો, બંને હથેળી શરીરના પાસે. એને કહીએ દંડાસન. તો દંડાસનમાં આવવાનું અને પહેલા અભ્યાસનું નામ છે ભદ્રાસન. એવી રીતે બંને પગને જોડી લો. मेडिकल साइंस बोलता है ऑक्सीजन की कमी से कैंसर होता है और हर व्यक्ति के शरीर में प्री कैंसर सेल है, वो कभी भी कैंसर में कन्वर्ट हो सकते हैं। अगर आप कैंसर से बचना चाहते हो તો રોજ પછી વજ્રાસન, ઉષ્ટ્રાસન પછી હવે શું કરું છું? શશાકાસન. યોગા મેટના પાછળના કોર્નર પર જતા રહીએ અને આવી રીતે વજ્રાસનમાં બેસી જઈએ. વજ્રાસન યોગા મેટના પર વજ્ર, બંને ઘૂંટણને ખોલી લો, બંને ઘૂંટણને. ફ્રોઝન શોલ્ડરથી બચાવે છે, कमर दर्द से आपको मुक्ति दिलाता है और आसन अनुशासन लाता है, आसन फैट को कम करता है, आसन फ्लेक्सिबिलिटी बढ़ाता है। रिलैक्स। બંને ઘૂંટણને નજીક લાવીશું, બંને ઘૂંટણ, અને પછી આ રીતે ઘૂંટને કે પાસે, ઘૂંટને કે પાસે. અને જે આ ઘૂંટણ ફોલ્ડ કરી છે, હાથની પાછળ લઈ જાઓ, એ હાથની પાછળ. અપોઝિટ હાથ ઉપર કરો, અપોઝિટ હાથ ઉપર કરો, અપોઝિટ. અને આ તમારી હાથની કોહનીને ઘૂંટણ સુધી લાવો, હાથની કોહનીને ઘૂંટણ સુધી લાવો, ઘૂંટણ સુધી. આ રીતે ઘૂંટણને ટચ કરી અને પછી તમારા હાથથી જે નીચેનો પગ છે એના ઘૂંટણને પકડી લઈએ અને પીછે ટ્વિસ્ટ કરીશ, તરફ ઘૂમ બેકવર્ડ.
વક્રાસન, જેને ડાયાબિટીસ હોય એ અભ્યાસ વધુ કરવો જોઈએ, પેટ ખરાબ હોય એ અભ્યાસ કરવો જોઈએ. વક્રાસન એ ટ્વિસ્ટ કરે છે, તમારી આંતોને મજબૂત બનાવે છે. આંતોं की मसल्स की ट्यूनिंग होती है વક્રાસન से. વાહ વાહ. ફરી બીજા પગથી.
આજરોજ સિહોર શહેરમાં 10મો આંતરરાષ્ટ્રીય યોગ ડે જે.જે. મહેતા હાઈસ્કૂલમાં યોજાઈ ગયો. તેમાં વહીવટીતંત્રના તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ, શાળાના તમામ શિક્ષકશ્રીઓ, આચાર્યશ્રીઓ, ટ્રસ્ટીગણ, તમામ વિદ્યાર્થીશ્રીઓ, સિહોર નગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ જે સરસ યોગ નિદર્શન કર્યું, તેમજ ઓનલાઈન જે સીએમ સાહેબ તથા પીએમ સાહેબનું જે ઉદ્બોધન છે તે તમામે નિહાળ્યું. તેમજ ઓનલાઈન જે યોગનું નિદર્શન તમામે નિહાળ્યું અને સાથે સાથે ઉપસ્થિત તમામ લોકોએ યોગ કર્યા. અને આજના જે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તનો જે પ્રોગ્રામનું આયોજન થયેલું તે ખૂબ જ સફળતાપૂર્વક આયોજન થયું અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
આજરોજ સિહોર નગરપાલિકા વિસ્તારમાં સિહોર જે.જે. મહેતા ગર્લ્સ સ્કૂલ હાઈસ્કૂલ સાથે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સિહોર ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર મામલતદારશ્રી, ચીફ ઓફિસરશ્રી તેમજ સિહોરના અગ્રણી કાર્યકરો તેમજ શાળાના તમામ સ્ટાફગણ તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહે. આપ સૌ જાણો છો કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારથી ઉજવવામાં આવ્યો છે, તો આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતની અંદર પ્રથમવાર 2014ની અંદર દેશના જ્યારે વડાપ્રધાન બન્યા અને 2014ની અંદર જ્યારે રાષ્ટ્રીય મહાસંમેલન મળ્યું સંયુક્ત રાષ્ટ્રનું, ત્યારે નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે એક ઠરાવ મૂકવામાં આવ્યો હતો કે 21 જૂન 2014ની અંદર જે આ ઠરાવ મૂકવામાં આવ્યો હતો કે યોગને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે, એના ત્યારે પૂરા રાષ્ટ્રની અંદરથી 193 જેટલા સભ્યો જે ઉપસ્થિત હતા અલગ અલગ દેશના, એમાં 150થી પણ વધારે દેશના લોકોએ થોડી વારની અંદર જ એને સમર્થન આપી અને નરેન્દ્રભાઈ મોદીના આ જે ઠરાવને સમર્થન આપી અને સ્વીકારવામાં આવ્યો હતો. ત્યારથી 2015થી શરૂ કરી અને આજે 2024 થયું, આજે 10 વર્ષ પૂર્ણ થયા અને આ 21 જૂન ને આપણે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.